એ શિક્ષણથી વંચિત ન રહી જાય, એના ઘરની અંદર પણ શિક્ષણનો દીવો પ્રગટે, એના માટે રાજ્ય સરકાર તરીકે, કેન્દ્ર સરકાર તરીકે એક અભિગમ લીધો છે કે એના માટે જે વ્યવસ્થા કરવી હોય વ્યવસ્થા કરો, પરંતુ આવતીકાલનું ભવિષ્યનું ઉજળું બને એ માટે બધી વ્યવસ્થા કરો. તો અહીંયા આ કસ્તુરબા વિદ્યાલયના માધ્યમથી આવું સરસ કામ થઈ રહ્યું છે. પુનઃ આપ સૌને અભિનંદન. પાણી દીકરી માટે આવા સમય નહીં જવા દો. હું એના માટે મહેનત કરીશ, હું એને ભણાવીશ, એના માટે પુરુષાર્થ કરીશ અને મારી દીકરીનું જીવન બહેતર થાય, સારું થાય એના માટે હું શિક્ષણ આપવાનું કામ કરીશ. આ મા તરીકેનો બદલાવ અને બીજી બાજુ સરકારે આવડી મોટી સુવિધા ઊભી કરી, વ્યવસ્થા ઊભી કરી કે જે ભણવામાં રહી ગયા હોય ને એના માટે પણ 7-8 કરોડ રૂપિયા ખર્ચીને આવું સરસ મજાનું બિલ્ડિંગ, આવું આધુનિક વ્યવસ્થા સાથેની વ્યવસ્થા ઊભી કરે. રાજ્ય સરકારના નાણાં ખર્ચાય ને, ઘણી વખત કહેતા હોય છે આ બધા ખર્ચા કરી નાખ્યા. હું માનું છું કે આ રૂપિયા વસૂલ છે, એટલા માટે એક બે દીકરી પણ જો આ રીતે આગળ વધી જાય ને તોય પણ હું માનું છું કે 8-8 કરોડ વસૂલ છે. અહીંયા તો ઢગલા બંધ દીકરીઓ આપણી ભણી અને આગળ વધી રહી છે. એ ગરીબ પરિવારની, વંચિત પરિવાર, તો એક કામ શિક્ષણ મેળવો અને બીજું વ્યસનથી દૂર રહો. તમને લાગશે કે શંકરભાઈ આમાં નવું શું તમે કહી દીધું? આ એવડું મોટું છે કે આખું બદલાવ આવી જશે, આખું જીવન સુધરી જશે. શિક્ષણ પકડી લો અને વ્યસન છોડી દો. આ બે કામ કરવાથી આખું જીવન બદલાઈ જશે. આ કરવા જેવું કામ છે. અને દીકરીઓને તો ખાસ કરીને કહું છું, તમારા મમ્મી પપ્પાને આગ્રહપૂર્વક જઈને વિનંતી કરો, ત્યાં આહુડો પાડવો હોય ને તો પાડો કે મહેરબાની કરીને તમે વ્યસન બંધ કરો. ઘરે જઈને આટલું બોલો, ઘણો બધો બદલાવ આવી જશે.